ભાભરમાં ખોડિયાર જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભાભરમાં ખોડિયાર જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજે મહાસુદ આઠમ એટલે કે માં ખોડિયારના જન્મ જયંતિ. આજના દિવસે માં ખોડિયારની જન્મ જયંતિની સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવશે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના ભાભરના રાધનપુર હાઈવે પર કટાવ 3 રસ્તા પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે પણ દર વર્ષની જેમ આ વર્ષે ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર દ્વારા હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી ને ખોડિયાર માને અતિ પ્રિય તલસાનીનો પ્રસાદ ધરવામાં આવ્યો અને ધન્યતા અનુભવી હતી. ને ભાભર તેમજ આજુબાજુ ગ્રામીણ વિસ્તારમાંથી આવી લોકોએ માના ચરણોમાં શીશ નમાવી દર્શનનો લહાવો લીધો હતો. આ ઉત્સવમાં આવનારા ભાવિક ભક્તો માટે ખોડિયાર મિત્ર મંડળ દ્વારા ચા, પાણી, નાસ્તો સહિત ભોજન પ્રસાદની પણ ઉત્તમ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને સાથે સાથે બાળકો માટે અલગ રમતો માટે પણ આયોજન કરવામાં આવ્યું હતું. અને ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભરના મેમ્બર હિતેશ ઠક્કર હીરાબા દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ભાભર સહિત આજુબાજુમાંથી પધારેલ ભાવિક ભક્તોએ દર્શન સહિત પ્રસાદનો લાભ લીધો હતો. અને ખોડિયાર મંદિરે ખોડિયાર માતાજીને કેક કાપી ખોડિયાર માતાજીના જન્મદિવસની ધામધૂમથી ઉજવણી કરી હતી. અને સૌ કોઈ લોકો ખોડિયાર માતાજીના ડીજે પર ગરબા રમી અને ગાઈ આનંદ માણ્યો હતો. અને ભાભર નગરમાં આજે ખોડિયાર આઠમના દિવસે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ખોડિયાર માતાની જન્મ જયંતિ. ખોડિયાર માતાનું એક ભાભર રાધનપુર રોડ ઉપર ભવ્ય મંદિર આવેલું છે. એનું આયોજન શ્રી હીરાબા ઠક્કર એટલે હિતેશભાઈ ઠક્કર ખોડિયાર ગ્રુપ, ખોડલ ગ્રુપ વતી કરે છે આ બધું. અને દર વર્ષે આ દિવસે આખો દિવસ મેળા જેવું આયોજન હોય છે. દરેક બાળકોને, આવનાર બધાને પ્રસાદ, સાંજે ભોજન પ્રસાદ એવું બધું રાખવામાં આવે છે. આમ તો દર આઠમે પણ અહીંયા દર સાલ પ્રોગ્રામ હોય છે. માતાજી એમની સૌ મનોકામના પૂર્ણ કરે. બોલો ખોડિયાર માત કી જય!
માત કી જય. બહુ આનંદ સાથે જણાવવાનું કે અહીંયા અમારા ખોડિયાર મંદિર ભાભરે દર આઠમે ભવ્ય અને ભવ્ય સુંદર મજાનું આયોજન અમારા ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર ઉર્ફે હીરાબા કરે છે. અહીંયા બાળકોને ગરમા ગરમ નાસ્તો તથા ગરમા ગરમ અહીંયા ભક્તોને પ્રસાદી, બટાકાવાળા ગોટા, ટીકડી અને આજે સાંજે ખોડિયાર મંદિરે ભવ્ય દાળબાટીનું આયોજન કરેલ છે. અને અમારા ખોડલ ગ્રુપના અમારા વરિષ્ઠ ભાઈ શ્રી હિતેશભાઈ ઠક્કર અને હીરાબા ઉર્ફે હીરાબા સરસ મજાનું આયોજન કરે છે અને અમને ખોડલ ગ્રુપના દરેક ભાઈઓને માર્ગદર્શન પૂરું પાડે છે અને ખોડલ ગ્રુપના દરેક યુવાનો ખભેથી ખભે મિલાવી અને સુંદર મજાનું કાર્ય કરે છે. અને આ સુંદર કાર્યથી ભાભરનગર બહુ બહુ અને ખૂબ જ આનંદની અનુભૂતિ અનુભવે છે. બોલો શ્રી ખોડલ માત કી જય.